નમસ્કાર, હું છું જાનવી. આપણે સૌ તો જાણીએ છીએ કે ભારત દેશ સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. લોકશાહીનું જતન કરવું એ ખૂબ જ જરૂરી બાબત છે. આથી જ તો શિક્ષણનો ધ્યેય માત્ર બાળકોને પુસ્તકીય બાબતો શીખવવાનો નથી, પરંતુ તેમજ ભાવિ નાગરિકો તરીકે તેમને વિકસાવવાનો પણ છે. એટલે જ દરેક નાગરિકો બંધારણના મૂલ્ય સમજી શકે અને એનું જતન કરે અને અનુસરે. આ જ ધ્યેયને સિદ્ધ કરવા માટે અમારી શાળામાં બાળ સંસદની રચના કરવામાં આવી છે. આજે બાળ સંસદની રચના એક ટૂંકું સ્વરૂપ છે. બાળ સંસદ એટલે બાળકોની, બાળકો માટે અને બાળકો દ્વારા ચાલતી સંસદ. બાળ સંસદમાં બાળકો પોતાના પસંદગીના મંત્રીને મત આપે છે. ગુપ્તતા કેળવે તે માટે વોટિંગ મશીન એપ દ્વારા આ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી રહી છે, જેમાં મતદાન મથકમાં કઈ રીતે પ્રવેશવું, શાંતિ જાળવણી વગેરે બાબતોને ધ્યાનમાં રાખવામાં આવે છે. તેમજ કંટ્રોલ યુનિટ અને પેરેન્ટ યુનિટનો ઉપયોગ કરી ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ પોતાના કિંમતી મત આપે છે અને આ બાળ સંસદની પ્રક્રિયાને સફળ કરવામાં આવી રહ્યા છે. તો તમે અહીં જોઈ શકો છો, આ પોલિંગ ઓફિસર છે જે પોતાનું કામ સારી રીતે કરી રહ્યા છે. આ પોલિંગ ઓફિસર ટુ છે, તે પણ પોતાનું કામ સારી સારી રીતે કરી રહ્યા છે. અને આ પ્રિસાઇડિંગ ઓફિસર છે, તે પણ પોતાનું કામ ખૂબ જ સારી રીતે કરી રહ્યા છે. અને આ મતદાન છે, જેમાં મતદારો પોતાના મત ગુપ્તતાથી આપે છે. આભાર.
આજે આપણી શાળામાં બાળ સંસદની ચૂંટણી થવા જઈ રહી છે, તેમાં મેં મારું નામ પણ નોંધાવ્યું છે અને મારું નિશાન છે ખુરશી. જો તમે મને મત, તમારો કિંમતી મત આપીને મને વિજય બનાવશો તો આ શાળાના તો હું આ શાળાના વિકાસ માટે અનેક કાર્ય કરીશ અને તમને કઈ વસ્તુની જરૂર હોય તો તમે મને જણાવી શકો. તે તે વાત હું સર સરને કરીશ અને સર પાસે તમારી માંગણી મૂકીશ અને સર તમારી અરજી પૂરી કરશે. Thank you.